નકલી, નકલી, નકલી. ગુજરાતમાં હવે જે માંગો તે નકલી મળી રહ્યું છે અને તે યાદીમાં હવે ઉમેરો થયો છે આધાર કાર્ડનો. રૂપિયાની લાલચમાં લોકો હવે કોઈ પણ પ્રકારના આધાર કે પુરાવા વગર બનાવી રહ્યા છે આધાર કાર્ડ. કેવી રીતે ચાલે છે આ કૌભાંડ તે જાણીએ આ મહત્વપૂર્ણ અહેવાલમાં.
રૂપિયા આપો એટલે આધાર કાર્ડ બની જશે. ભલે તમારી પાસે કોઈ પણ પુરાવો ન હોય તો પણ ચાલશે, બસ પૈસા થોડા વધારે થશે. તમે જો ખર્ચો કરવા તૈયાર હોવ તો ઘરે બેઠા આધાર કાર્ડ આપી દઈશું. છેલ્લા ઘણા સમયથી ગીર સોમનાથ જિલ્લાના ઉનામાં કોઈ આધાર કે પુરાવા વગર આધાર કાર્ડ બનાવવાનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ વાત એલસીબીના કાન સુધી પહોંચી. પછી શું, એલસીબીની ટીમે રેડ કરી કૌભાંડનો પર્દાફાશ કર્યો. ગીર સોમનાથના ઉનામાં આધાર કાર્ડ કૌભાંડ. આધાર પુરાવા વિના જ બનાવવામાં આવતું હતું આધાર કાર્ડ. કૌભાંડ આચરનારા ત્રણ આરોપીઓની અટકાયત. ગીર સોમનાથમાં ઉનાના બસ સ્ટેશનની સામેના ભાગે આવેલ દરબારી આધાર સેન્ટર આવેલું છે. આ દુકાનની બહાર બોર્ડ આધાર કાર્ડ, પાસપોર્ટ, મા કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ બનાવી આપવાનું મારેલું છે. પરંતુ આ બોર્ડની આડમાં દુકાનની અંદર ચાલતું હતું બોગસ આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ, જેની ગંધ આવતા એલસીબીની ટીમે રેડ કરી દુકાનમાંથી બોગસ આધાર કાર્ડ બનાવવા ઉપયોગમાં લેવાતું કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતનો સામાન જપ્ત કર્યો હતો. કૌભાંડમાં સામેલ ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. ત્રણેયને કોર્ટમાં હાજર કરાયા હતા. કોર્ટે તમામના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
ઉના શહેરની અંદરથી બસ સ્ટેશન નજીક એક આધાર કાર્ડનું મસ્ત મોટું કૌભાંડ જે છે તે એલસીબી પોલીસે ઝડપી પાડ્યું છે. હું તમને દ્રશ્યોમાં બતાવીશ. આ દરબારી આધાર કાર્ડ સેન્ટર છે, ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ જે છે તે પહોંચી છે. હું તમને દ્રશ્યોમાં જે પ્રમાણે બતાવીશ, આમાં જે આધાર કાર્ડનું મસ્ત મોટું કૌભાંડ આચરનાર વ્યક્તિ છે તેના નંબર એ લખવામાં આવ્યા છે. હાલ આ દુકાન બંધ છે, દુકાનને તાળા મારી દીધા છે. પોલીસ દ્વારા આ દુકાનમાં રહેલ જે આધાર કાર્ડની જે ડોક્યુમેન્ટ હતા, કોમ્પ્યુટર હતો, તે તમામ વસ્તુઓ જપ્ત કરી લેવામાં આવી છે. તેમજ ત્રણ જેટલા ઈસમોને પોલીસે ઝડપી લીધા છે અને તેના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. અને હાલ પોલીસ દ્વારા આ ત્રણેય ઈસમોને ઉના કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવવાની પ્રતિક્રિયા જે છે તે હાથ ધરી દેવામાં આવી છે.
કૌભાંડ માત્ર ગુજરાત નહીં, દેશવ્યાપી હોવાની આશંકા. આધાર કાર્ડ માટે પડાવતા ચાર હજારથી તેર હજાર રૂપિયા.
ભારતીય નાગરિક ન હોય તેના આધાર બનાવ્યાની શંકા. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ આધાર કાર્ડ માટે લોકો પાસેથી મસમોટી રકમ પડાવતા હતા. ગ્રાહક પાસે પુરાવા હોય તે મુજબ ભાવ કહેતા હતા અને જો એક પણ પુરાવો ન હોય તો આધાર કાર્ડ બનાવવાના ચાર હજારથી તેર હજાર રૂપિયા ભાવ કહેતા હતા. એમાં છેલ્લા ગ્રાહક દલીલ કરી જે રકમ નક્કી કરે તે પ્રમાણે રૂપિયા લઈ બોગસ આધાર કાર્ડ બનાવી આપતા હતા. આવી રીતે બંગાળી, નેપાળી સહિત ભારતીય નાગરિકતા ન ધરાવતા હોય તેવા લોકોને પણ આધાર કાર્ડ બનાવી આપ્યાની શક્યતા છે.
હવે અહીંયા તો આધાર કાર્ડ દરબારી આધાર કાર્ડ સેન્ટર છે એટલો ખ્યાલ હતો અને લોકો અહીંયા આધાર કાર્ડ કઢાવવા આવતા એટલો અમને ખ્યાલ છે. એમાં તો એ જે ખોટું કરતા હશે એટલે એ પ્રમાણે તો સરકાર, એટલે ભાઈ પોલીસ છે એની તપાસ કરશે, પણ આધાર કાર્ડ નીકળતા એ અમને ખ્યાલ છે એટલો. અને શનિવારે અહીંયા પોલીસ આવી હતી, આ એટલો અમને ખ્યાલ છે.
ગીર સોમનાથના ઉનામાં ધમધમતા કૌભાંડ પરથી પડદો ઉંચકવામાં તો એલસીબીને સફળતા મળી છે, ત્યારે કૌભાંડમાં સામેલ આરોપીઓની પૂછપરછમાં મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તો નવાઈ નહીં. Bhavesh Thakar, Gujarat first, Gir Somnath.